જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં ઉપલેટા અને ધોરાજીમાં વિરોધ, શ્રદ્ધાંજલિ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કાર્યક્રમ યોજાયો. ઉપલેટા અને ધોરાજીના વિવિધ હિન્દુ સંગઠનો, ધાર્મિક સંસ્થાઓની સ્થાનિક લોકોએ આજે પહેલગામમાં શહીદ થયેલાને ઉપલેટા બાપુના બાવલા ચોક ખાતે જ્યારે ધોરણ ત્રણ દરવાજા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં આવેલ. આ આતંકીઓએ કે જે હુમલો કરીને ધર્મ પૂછીને હિન્દુઓને મારવામાં આવેલા છે તેને લઈને દેશભરમાં ભારે રોષ ફેલાયો છે. ઉપલેટામાં પણ તમામ લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. આતંકવાદીઓનો ખાત્મો ભારત સરકાર કરે તેવી માંગ ઉઠવા પામી છે. ઉપલેટા અને ધોરાજીમાં પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા અને પૂતળા દહન કરવામાં આવેલ. તેમજ પાકિસ્તાનના આતંકવાદીઓ ફરી આવી કાયર હરકત ન કરે અને આતંકવાદને કાયમી માટે ડામવામાં આવે તેવી માંગ કરવામાં આવી. Bureau report, DP news.